ઠોડ મામલે ભાવનગર થી સ્વીકારી પરિવારજનો ગામ પહોંચ્યા હતા મૃતક નિલેશ રાઠોડ આજે અંતિમ ક્રિયા અને આજે જ મૃતકનો વીસ હતો લાઠીના જરખિયા ખાતે મૃતક નિલેશ ની અંતિમ ક્રિયામાં આખું ગામ જોડાયું હતું અમરેલીના સાંસદ અને જરખ્યાના વતની ભરત સુતરિયાએ મૃતકના પરિવારને સાંત્વના પાઠવી હતી અમરેલીના સાંસદ ભરત સુતરિયા સહિત દલિત સમાજના અગ્રણીઓ સ્થાનિકો અંતિમ ક્રિયામાં જોડાયા હતા હત્યારાને કડક સજા થાય તેવા પ્રયત્ન રહેશે એવું સાંસદ ભરત સુતરિયાએ જણાવ્યું હતું આજ જન્મ દિવસ ની તારીખ છે એ ડેટ થઈ ગઈ જે બાવીસ તારીખે બાવીસ પાંચે અને આજે એના મૃતદેહ ને જ્યારે એના નિવાસ સ્થાને આજે લઈને આવ્યા છે જે ફળિયામાં જે દીકરો રમી ને મોટો થયો તે ફળિયામાં તમામ ગામના અને કાર્યકરો નાગરિકો બધાય ઉપસ્થિત છે અને એની હાજરીમાં એને જે અંતિમ યાત્રા છે તે પૂર્ણ કરવાની છે પંચતત્વમાં વિલીન થઈ ગયો છે હમણે થોડી જ વારમાં એટલે મારું એવું કેવું છે અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે અને જિજ્ઞેશભાઈ મેવાણી તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો ભરતભાઈ સુતરિયા જે ઝરખિયા ગામના મૂળ વતની હાલ એમનું નિવાસસ્થાન પણ ઝરખિયા છે અમરેલી જિલ્લા સાંસદ એક ખેડૂતના દીકરા છે એટલે જેમણે સતત પ્રયાસ કર્યો અને અમરેલી જિલ્લાના તમામ કાર્યકરો ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો તમામ માનવતામાં માનનારા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કહીએ છીએ જોકે આવી બાબતમાં આ વાત એવી છે કે આમાં કોઈ આભાર કે ધન્યવાદ ખરેખર માનવાનો હોતો નથી એમ છતાં પણ દરેક જણે એક આમ નાગરિક તરીકે હું તમામ કાર્ય કાર્યકરોનો તમામ નાગરિકોનો જે જે લોકો માનવતામાં માને છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું આટલું કઈ વીરમુ વીરમું છું તમે કઈ બે માંગ હતી કઈ કઈ સંતોષાય છે સાહેબ તમારી બે માંગ હતી હું તો ચાર દિવસ આમ તો સોળ તારીખની આ ઘટના ઘટી હતી અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી બરાબર અને કોઈ મારું તો એવું કહેવાનું છે કે કોઈને આજે ઝઘડો કરતાં પહેલાં તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય આજે અમે ચાર ચાર દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાના છે અને આખો પરિવાર ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે જોકે સમસ કામ તો છે જ પણ આજુબાજુથી બધા આવ્યા છે ખબર પડી અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર સોમાં માણસ પૂસાઈ એવો વ્યક્તિ હતો એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે એટલે આ તમને દુઃખ બહુ છે પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે તે લોકોને તો આપણે શું કહીએ ગયું પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય એ બધું અમે કરી દીધું છે